રૂપિયા 25 લાખની લોટરી લાગી છે તેવી લાલચ આપી છેતરપિંડી, વિશ્વાસઘાતના ગુનામાં સન 2014માં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં 10 વર્ષથી વોન્ટેડ આરોપીને મધ્યપ્રદેશ સતના ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો, જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ સુરતની સૂચના આપી હોય છે. અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમીને આધારે મધ્યપ્રદેશ રાજ્યના સતના જિલ્લામાં આવેલા એરા ગામમાંથી આરોપી ધર્મેન્દ્રસિંહ ઉર્ફે લલઈ રામકલેશ સિંઘ જાતિ સિંઘ, ઉંમર 35, ધંધો ખેતીકામ, રહેવાસી ગ્રામ એરા, તાલુકો રામપુર બગેલાન, જિલ્લો સતના, મધ્યપ્રદેશને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર 217/2014, ઇપીકો કલમ 406, 420 મુજબ 18/10/2014, રૂપિયા 1,60,000ની ચીટિંગ. હકીકત એવી છે કે પકડાયેલ આરોપી અને અન્ય સાગરીતો સાથે મળી એકબીજાની મદદગારીથી ગુનાના ફરિયાદી કૈલાશબેન ચંદ્રવદનભાઈ રાણા, ઉંમર 34, ધંધો આંગણવાડીમાં નોકરી, રહેવાસી જરી ભવન, સલાબતપુરા, સુરતનાઓને 9/10/2014થી 18/10/2014 દરમિયાનમાં મોબાઈલ ફોન ઉપર કોલ કરી રૂપિયા 25 લાખની લોટરી લાગી છે તેવી લોભામણી વાતો કરી રૂપિયા જોતા હોય તો અમુક રકમ ભરવી પડશે તેમ જણાવી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોય. આરોપીને પકડી પાડવા માટે તેના વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હોય, જેથી આરોપીને પકડી પાડવા વર્કઆઉટ કરી તેના વતનમાં પોતાના ઘરથી દૂર ખેતરમાં અલગ મકાન બનાવી રહેતો હોવાની માહિતી મળી આવી છે. જે હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેના ગામમાંથી તેને પકડી પાડવામાં આવેલ છે.